Viramgam-તાલુકાના વાંસવા ગામ પાસે મિત્રને શાકભાજી આપવા જતા દરમિયાન આરોપી દ્વારા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા ગંભીર ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. Viramgam-તાલુકાના વાંસવા ગામ ખાતે રહેતા પ્રકાશભાઈ કનુભાઈ દેવીપૂજક નાઓએ તેમના મિત્રને શાકભાજી આપવા માટે એચવાયએસ કંપની વાંસવા ગામની સીમ વછરાજ હોટલની આગળ નવા બનતા ફ્લેટની સ્કીમ આગળ ગયેલા, તે દરમિયાન આરોપીઓ દ્વારા હથિયાર ધારક લઈને એકસમ થઈને હાથમાં લોખંડના સળિયાથી પ્રકાશભાઈ દેવીપૂજક નાઓને માર મારીને ફ્રેક્ચર કરી તેમજ અન્ય હાથ અને પગના ભાગે પણ માર મારતા અન્ય આરોપીઓ દ્વારા પણ એક સંપ થઈને લોખંડના સળિયાથી માર મારતા ગંભીર ઈજા પહોંચાડતા સારવાર માટે વિરમગામની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પ્રકાશભાઈ કનુભાઈ દેવીપૂજક નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી ભેમાભાઈ કચરાભાઈ દેવીપૂજક, અર્જુનભાઈ ભેમાભાઈ દેવીપૂજક, રવિભાઈ ભેમાભાઈ દેવીપૂજક તમામ રહે ઓગણ, તાલુકો વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.